શ્રાવણના બીજા સોમવારે આ વાસ્તુ ટિપ્સ અનુસરો, મહાદેવ તમારું આંગણું ખુશીઓથી ભરી દેશે. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. મહાદેવના ભક્તો તેમને પ્રસન્ન કરવા શ્રાવણના સોમવારે વ્રત રાખે છે અને 12 તારીખના રોજ શ્રાવણના બીજા સોમવારે ઉપવાસ કરવામાં આવશે. અધૂરા કામને પૂર્ણ કરવા અને તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે આ દિવસો ખૂબ જ ખાસ છે. જો તમે શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન કેટલીક વાસ્તુ ટિપ્સ અજમાવો છો તો ભગવાન મહાદેવ તમારી જોડીને ખુશીઓથી ભરી દે છે. તો ચાલો આજની વિડીયોમાં આપણે તેના વિશે વધુમાં જાણીએ. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે, જો આજની વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. આખા ઘરમાં મંદિર એ એકમાત્ર એવી જગ્યા છે જ્યાં આપણે માનસિક સુખ અનુભવીએ છીએ. જો તમે શ્રાવણ મહિનામાં મંદિર સંબંધિત કેટલાક વાસ્તુ ઉપાયો કરશો તો તેની અસર તમારા જીવનમાં જલ્દી જ જોવા મળશે. વાસ્તુ અનુસાર મંદિરને શણગારવાથી આખું ઘરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક બને છે, જેના કારણે ઘરમાં હંમેશા ખુશીઓ રહે છે. મંદિરને ઉત્તર પૂર્વ ખૂણામાં રાખો. આજકાલ બજારમાં તૈયાર મંદિર મળે છે. આવી સ્થિતિમાં જો તમે મંદિરને રાખવા માટે કોઈ સ્થાન શોધી રહ્યા છો તો ઉત્તર પૂર્વ ખૂણામાં શ્રેષ્ઠ રહેશે. ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને ઈશાન કોણ કહેવામાં આવે છે. આ દિશામાં બેસીને ભગવાન શિવની પૂજા કરવાથી તમારું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહેશે અને જીવનમાં દુઃખ પણ જલ્દી સમાપ્ત થઈ જાય છે. મંદિરમાં આંબાના પાનનું તોરણ લગાવો. આ મહિનામાં સાચા મનથી કરવામાં આવેલી પૂજા તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનો ભંડાર ખોલે છે. આવી સ્થિતિમાં શ્રાવણના બીજા સોમવારે તમારે તમારા ઘરના મંદિરમાં આંબાના પાનનો ઉત્સવ લગાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. મંદિરમાં કરો શિવલિંગની સ્થાપના. શ્રાવણ દરમિયાન મંદિરમાં શિવલિંગની સ્થાપના કરો. શિવપુરાણ અનુસાર હંમેશા એક વાતનું ધ્યાન રાખો કે શિવલિંગની સાઇઝ અંગૂઠા કરતાં નાની હોવી જોઈએ. ઘરમાં ક્યારેય મોટું શિવલિંગ ન રાખવું જોઈએ અને ઘરના મંદિરમાં રાખ્યા પછી દરરોજ જળ ચઢાવો અને મંદિરની સ્વચ્છતાનું પણ ધ્યાન રાખો. તો મિત્રો, આ હતી આજની માહિતી. આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.